ડભોઈ નગરમાં ગણેશ ઉત્સવને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે વેપારીઓમાં પણ ગણેશની પ્રતિમાઓના વેચાણ અર્થે ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ વર્ષે ગણપતિ મંડળો દ્વારા તડામાર તૈયારીઓ કરી દેવામાં આવી છે. સુંદર સજાવટવાળા પંડાલોને આ ગણપતિજીની સ્થાપના કરવા માટે આખરી ઓપ અપાઈ રહ્યો છે. થોડા દિવસો જ બાકી રહેતા ભક્તોનો ઉત્સાહ પણ વધી ગયો છે. ગણેશ ઉત્સવ ઉજવવા માટે મંડળો દ્વારા ડીજે સાઉન્ડ અને લાઇટિંગની વ્યવસ્થા કરવા માટે આયોજકો દોડાદોડી કરતા જોવા મળે છે. ધામધૂમથી ઉજવવાનો ઉત્સાહ નગરજનોમાં હાલ જોવા મળી રહ્યો છે. નાની પ્રતિમાઓનું ઘરમાં શ્રદ્ધાળુઓ દ્વારા સ્થાપના કરવાની હોવાથી તેઓ નાની પ્રતિમાઓ બુક કરાવી રહ્યા છે. ગણેશ ચતુર્થીને હવે ગણતરીના દિવસો જ બાકી રહેતા ગણેશ મંડળો દ્વારા પોતાના વિસ્તારમાં મોટા મંડપ બાંધીને ગણપતિજીની સ્થાપના માટે તૈયારીઓમાં વ્યસ્ત દેખાતા જોવા મળી રહ્યા છે. ડભોઈ નગરના વિવિધ વિસ્તારોમાં આયોજકો વ્યસ્ત જોવા મળી રહ્યા છે. ડભોઈ કોર્ટ વિસ્તાર બહાર આવેલ વડોદરી ભાગોળ રોડથી ડેપો જવાના માર્ગ ઉપર મૂર્તિકારો વિવિધ અવનવી મૂર્તિઓ બનાવીને પંડાલો ઊભા કરીને વેચવા અર્થે આખો દિવસ બેસે છે. હાલ તો વિવિધ મંડળો દ્વારા તેમજ ગ્રામ્ય વિસ્તારમાંથી પણ આયોજકો ગણપતિજીની અવનવી મૂર્તિઓ જોઈને બુકિંગ કરાવી લેતા હોય છે અને સ્થાપનાના આગલા દિવસે વાજતે ગાજતે ગણપતિજીની સવારી શ્રદ્ધાળુઓ દ્વારા સ્થાપના સ્થળે ડીજેના સાઉન્ડ સાથે ભક્તિમય વાતાવરણમાં લાવવામાં આવે છે.
મંડપમાં પાણી પડે છે એટલે નહીં તો ખોલી આપીએ.